કોંગ્રેસના ઉમેદવાર અમિત ચાવડાને ચૂંટણી પ્રચાર પૂરજોશમાં. પેટલાદ વિધાનસભા મત વિસ્તારમાં આજે ચૂંટણી પ્રચાર. પ્રચાર દરમિયાન ગામે ગામ અમિત ચાવડાને આવકાર. અમિત ચાવડાએ જીતનો વિશ્વાસ વ્યક્ત કર્યો. બે હજાર ચારનું થશે પુનરાવર્તન, દેશ અને આણંદમાં થશે પરિવર્તન.
શકો છો કે આજે દેશની સૌથી મોટી પંચાયત લોકસભાની ચૂંટણી માટે ગુજરાતમાં સાત મેના રોજ મતદાન થવાનું છે. આજે લોકોની વચ્ચે જઈ રહ્યા છે. આજે બપોરના બે વાગ્યા છે, ખૂબ ગરમી છે, લોકો કામમાં વ્યસ્ત પણ છે, તેમ છતાં મોટી સંખ્યામાં લોકો હાજર રહીને ભાઈઓ, બહેનો, યુવાનો, તમામ લોકો એકી અવાજે કહી રહ્યા છે કે આ વખતે ગુજરાત અને દેશમાં પરિવર્તન થવાનું છે. મંદી, મોંઘવારી, ભ્રષ્ટાચાર, બેરોજગારીથી પ્રજા ત્રસ્ત છે. આ જિલ્લાની પ્રજાએ જે પાછલી બે ટર્મમાં ભૂલ કરી કે ભાજપ પર વિશ્વાસ કર્યો અને મત આપ્યા, પણ બે ટર્મથી આ જિલ્લાને કંઈ નથી મળ્યું, કોઈ મોટો પ્રોજેક્ટ નથી આવ્યો, કોઈ યોજનાથી કોઈ સામાન્ય માણસને લાભ નથી મળ્યો. એવા સંજોગોમાં આ વખતે જનતા પોતાનો પ્રતિનિધિ ચૂંટવા માગે છે જે જનતા માટે લડે, અડધી રાતે એના પ્રશ્નો માટે આગેવાની લે અને આંગળી ઊંચી કરવાને બદલે જરૂર પડે તો પોતાના પક્ષ કે પોતાની સરકાર સામે પણ બોલી શકે, લડી શકે એવો જનપ્રતિનિધિ આ જનતા ઈચ્છી રહી છે. ત્યારે આ વખતે પ્રજાના આશીર્વાદ કોંગ્રેસને મળશે. ગુજરાતમાં આણંદ જિલ્લાથી પરિવર્તનની શરૂઆત થશે અને બે હજાર ચારમાં જે રીતે પરિણામ આવ્યું હતું એવું જ પરિણામ ગુજરાતમાં બે હજાર ચોવીસમાં આવવાનું છે. છવ્વીસમાંથી બાર બેઠકો બે હજાર ચારમાં જીત્યા હતા, એ જ રીતે આ વખતે બહુમતી બેઠકો પર પ્રજાના આશીર્વાદ મળશે અને ગુજરાતમાં જે પરિવર્તનની હવા છે એવી જ હવા આખા દેશમાં છે. એટલે બે હજાર ચોવીસમાં દેશમાં ઇન્ડિયા ગઠબંધનના નેતૃત્વમાં સરકાર બનવા જઈ રહી છે.
તહેવારોના રંગ ખેડા જિલ્લા બેંકના સંગ ગોલ્ડ લોન, પર્સનલ લોન, વાહન loan, commercial vehicle loan, tractor loan, solar rooftop loan offer મર્યાદિત સમય માટે જ. આકર્ષક વ્યાજદર, પ્રોસેસ ફી શૂન્ય છે. આપ સંપર્ક કરો, બેંક આપના દ્વારે આવશે. મોબાઈલ નંબર છે seven zero four six double nine five one zero two. બીજો નંબર છે seven zero four six double nine five one three six. ગુજરાતની સર્વપ્રથમ વોટ્સએપ બેન્કિંગ શરૂ કરનાર જિલ્લા બેંક એટલે ખેડા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક લિમિટેડ, નડિયાદ. જિલ્લા બેંક આપણી બેંક, હવે આપના આંગણે.
આજરોજ આણંદ જિલ્લામાં રાસનોલ ગામે સતત પંદર વર્ષથી સેવા આપતી સંસ્થા એટલે સંતરામ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ચાલતા સંતરામ સીવણ ક્લાસીસ હવે આપણા ગામમાં વહેલા તે પહેલાના ધોરણે શરૂ થવા જઈ રહ્યા છે. અનુભવી ટ્રેનર દ્વારા તાલીમ આપવામાં આવશે. તાલીમના સૌથી વધુ કલાકો અને સો ટકા પ્રેક્ટિકલ તથા થિયરી અને સંસ્થાનું સર્ટિફિકેટ પણ એનાયત કરવામાં આવશે. ફેશન ડિઝાઇન અલગ કોર્સ, લેડીઝ અને જેન્ટ્સના અલગ અલગ બેચ પણ ઉપલબ્ધ છે.
કોર્સ મર્યાદિત ત્રણ માસ માટે છે. બેબી ફ્રોક, સાદા બ્લાઉઝ, દાટવાળા બ્લાઉઝ, કટોરીવાળા બ્લાઉઝ, લેગી અને ડ્રેસ. અમારી સંસ્થામાં ભણતરની કોઈ મર્યાદા નથી. અભણ હશે તો પણ ચાલશે. વિકલાંગ, શ્રવણમંદ, વિધવાઓને મફત તાલીમ આપવામાં આવે છે. તો રાહ કોની જુઓ છો? વહેલી તકે એડમિશન લઈને રોજગારી મેળવી શકાય છે. સંસ્થાના પ્રમુખ શ્રી ગણપતસિંહ પરમાર તથા મંત્રી શ્રી સનાભાઈ પરમાર, ખજાનચી મીનાબેન પરમાર થકી સંસ્થાને ટકાવી રાખનાર સમયને માન આપી આજે સાત હજાર ભાઈ બહેનોને રોજગારી આપી તેમજ સંસ્થા મારફતે સિલાઈ મશીનની પણ વ્યવસ્થા કરી સિલાઈ મશીન પણ આપવામાં આવ્યા છે. તો જલ્દીથી તમારું એડમિશન લો.